D N T V, a leading local news channel of Vadodara.
શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા વેરાવળ સિવિલ હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક ટિફિન સેવાનો શુભારંભ કરવામાં આવ્યો છે. શ્રી સોમનાથ ટ્રસ્ટે આરોગ્ય અને માનવતાના ક્ષેત્રે એક અનુકરણીય પગલું ભરીને વેરાવળ સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓ અને તેમના પરિવારજનો માટે દૈનિક નિઃશુલ્ક ટિફિન સેવાના પ્રારંભની જાહેરાત કરી છે. આ સેવા સોમનાથ ટ્રસ્ટના દુખિયાના નાથ સોમનાથ સૂત્રને અનુસરીને શરૂ કરવામાં આવી છે, જે ટ્રસ્ટના સેવા કાર્યોના વિસ્તૃત શ્રેણીમાં ઉમેરો કરે છે. આ સેવાનું ઉદ્ઘાટન વેરાવળ સિવિલ હોસ્પિટલ ખાતે દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટના ટ્રસ્ટી જેડી પરમાર, જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અને ટ્રસ્ટના સચિવ યોગેન્દ્રભાઈ દેસાઈના શુભ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને દર્દીઓ અને તેમના પરિવારજનોને ભોજન વિતરણ કરી સેવાનો પ્રારંભ કરાયો હતો. આ સેવા હેઠળ દર્દીઓ અને એક પરિજન માટે બપોરે અને સાંજે ટ્રસ્ટના ભોજન પ્રસાદ ગૃહમાં તૈયાર કરાયેલ તાજું અને પૌષ્ટિક ભોજન લીકપ્રૂફ કન્ટેનરમાં પેક કરીને હોસ્પિટલમાં પહોંચાડવામાં આવશે. વિશેષ રૂપે દર્દીઓ માટે બનનાર ભોજન કેન્દ્રમાં શ્રેષ્ઠ હાઇજેનિક સ્ટાન્ડર્ડ્સ અપનાવવામાં આવે છે. દર્દીઓ સુધી ગરમ તાજું ભોજન સમયસર પહોંચે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સોમનાથ ટ્રસ્ટના મૂલ્યો અને જનસેવામાં યોગદાન. શ્રી સોમનાથ ટ્રસ્ટે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં અનેકવિધ માનવતાવાદી કાર્યક્રમો હાથ ધર્યા છે. તેમાં પણ મુખ્યત્વે દર્દી અને દરિદ્ર નારાયણની સેવાને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં પાંચ હજારથી વધુ દિવ્યાંગજનો માટે કૃત્રિમ અંગ વિતરણ કરાયા છે. આ ઉપરાંત આરોગ્ય, શિક્ષણ અને આર્થિક રીતે વંચિત વર્ગના ઉત્થાન માટેના ટ્રસ્ટના પ્રકલ્પો જનજીવનના ઉત્કર્ષ માટે માનવતાની સુવાસ મહેકાવી રહ્યા છે. શ્રી સોમનાથ ટ્રસ્ટના પ્રયાસો સમાજની માનવતાવાદી સેવાઓ માટે પ્રેરણારૂપ છે. આ નવી સેવા આ વિસ્તારમાં દર્દીઓને મળતી સહાયમાં અભૂતપૂર્વ ફાળો આપશે.
વેરાવળ સિવિલ હોસ્પિટલ ખાતે જે દર્દીઓ દાખલ થાય છે એમાં બહાર ગામથી પણ આવેલા હોય છે. તેઓની સારવારની જવાબદારી તો સરકારશ્રી ઉપાડે છે, પરંતુ એમને જે એ અને જે એના સગા એવો છે એને જમવા માટેની એક મોટી એક સમસ્યા રહેતી હોય છે, કારણ કે અહીં જે દર્દીઓ આવે છે એ મોટાભાગે સામાન્ય ઘરના હોય છે અને એમનું કોઈ અહીં સગાવાલા હોતા નથી, એટલે જમવા બાબતની ઘણી એમને તકલીફો પડતી હોય છે. તો એ બાબતે સોમનાથ ટ્રસ્ટને અમે એક વિનંતી કરેલ કે ભાઈ, આ જે દર્દીઓ જે દાખલ થાય છે એમને અને એમના સગાને જો આપણા તરફથી નિઃશુલ્ક ભોજન પૂરું પાડવામાં આવે તો એ ઘણી રાહતની બાબત થશે. તો એને સારો પ્રતિસાદ આપી અને આજરોજ ટ્રસ્ટ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા ચાલુ કરવામાં આવી છે. એમાં જે દાખલ થયેલ દર્દી અને એની સાથે જે એના સગા હશે તેને નિઃશુલ્ક ભોજન આપવામાં આવશે. આ માટે હું ટ્રસ્ટના સચિવ શ્રી યોગેન્દ્ર દેસાઈ અને એમના ટ્રસ્ટી જેડી પરમાર સાહેબનો ખૂબ ખૂબ આભારી છું અને ભવિષ્યમાં પણ આવી જ્યારે પણ જરૂર પડે ત્યારે આવી જ લોકોપયોગી કાર્ય છે એમાં ટ્રસ્ટ મદદ થશે એવી આશા પણ રાખું છું.